અમારા વ્લોગ થ્રીમાં હાર્દિક સ્વાગત છે તમારું. અમારો વિડીયો ગમે તો શેર કરો, કોમેન્ટ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમારું અમારા વિડીયોમાં નવા જો આ આપણે નળિયા ચડાવીએ છીએ. તમે જોવો એટલા નળિયા અડધા પડારના સડી નવા સ્વાગત છે. અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને ખબર છે પાંચ દિવસ અમારું ઘર બને છે. જો આ નળિયા હવે પણ ઢકાઈ ગયા છે, અડધું પડાળું બાકી છે, અડધું તો ઢકાઈ ગયું છે. વાહે પેલા ચડાવી છે પતરા, એ પણ તમને બતાવી દઉં. અંબાવાનું છે આપણે, જુઓ માથે અંબાવાનું છે, પતરાનું બટકું છે. તો જો આપણે ઓલું ખાલું બતાવી છે ને આ પતરું એ નાખવાનું છે, એટલે આગળ ફીસ ઓફિસ આવી જાય, થોડુંક ઘટશે તો આપણે બીજું પતરું પણ એમાં બટકા પડેલા છે. જો અહીંયા પતરા સડે છે, જો એટલા પતરા હજી બે ત્રણ બાકી છે. આમાં નળિયા સડાવવાના છે. ઘરની ને એટલી બધી ઠેઠ ઓલા લગન લાઈન હતી. આ વાવાઝોડું આવ્યું પછી હેઠું બેહાડી દીધું છે. જો આમાં નળિયા સડી ગયેલા છે, આ ઘોડીએ ચડાવીએ આપણે. ગયા છે અડધા બાકી છું. હું આયા બેઠો છું, તમે જુઓ આ ઉતારીને હવે આ પડી ગઈ છે હાથ. અમારા ઘરનો નજારો કેવો આવે એ તમને બતાવી દઉં. તમે જુઓ અમારા મોભરા માથેલી ચડો તો આવા બધા અમારી બાજુમાં ઘર છે, સામે બંગલો છે. તમે જુઓ હજી તો બને છે એ. અમારા વાસાપટ્ટીનું કામ થઈ ગયું છે. એટલી અમા અમારા ઘરિયાના સામો તમને બતાય ના દરિયો છે અમારે, બહુ આગો નથી. જુઓ આમાં દરિયો ભરેલો છે, તમને બતાય. લાઈક કરો, શેર કરો અમારો વિડીયો. અમારો વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે અમારા નવા નવા તમારી પાસે વિડીયો ઉગે. રામ રામ ને સીતારામ. મને હાલો હવે મળીશું નવા વિડીયોમાં. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રામ રામ ને સીતારામ બને. હાલો હવે નવા વિડીયોમાં મળીશું.